પારડી હાઇવે રોહિત ખાડી પુલ ઉપર કાર ડિવાઈડર સાથે અથડાઈને ડમ્પર સાથે ભટકાતા ભૂક્કો બોલાયો. પારડી નેશનલ હાઈવે નંબર 48 રોહિત ખાડીના પુલ ઉપર વાપી તરફ જતા ટ્રેક ઉપર એક કાર રેલિંગ સાથે અથડાઈને ડમ્પર સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. પારડી રોહિત ખાડી હાઈવે પર ફ્રોન્ક્સ કાર નંબર GJ 15 CQ 2265 railing સાથે અથડાઈ હતી, જે બાદ કાર બાજુમાં ચાલતા ડમ્પર નંબર GJ 21 Y 4983 સાથે ધડાકાભેર અથડાઈ હતી, જે બાદ ફરી કાર રેલિંગ સાથે અથડાતા ફ્રોન્ક્સ કારનો ભૂક્કો બોલાઈ ગયો હતો. અકસ્માતમાં કારમાં સવાર શમશેર યાદવ અને બ્રિજેશ પટેલનો ચમત્કારિક બચાવ થયો હતો, જેમને શરીરે નાની મોટી ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે વાપી હરિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પારડી પોલીસની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી કારને ક્રેનની મદદે સાઈડે કરાવી ટ્રાફિકને હળવો કર્યો હતો. ખાડીના પુલ પહેલા ટર્નિંગ હોવાથી હાઈવેનો ડિવાઈડર પણ રોડથી ખૂબ નીચાઈવાળો હોવાથી અવારનવાર એક જ સ્થળે અકસ્માતો સર્જાઈ રહ્યા હોવાની બૂમ ઉઠી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.